જય માતાજી ને હર હર મહાદેવ મિત્રો. તો તમને બીજી વાત તો હું પછી કરી, તમને એક વસ્તુ દેખાડું, તમે જોઈ લ્યો. આ હાંડિયો જોઈ લ્યો, આ હાંડિયા લોહી પીધું, તમે એની વાત જવા દ્યો. હવે આનું કરવું કામ? એકતા ભીહું એટલી ભડકે, આપણા ભીહું એવા ન હોય ને, અને આ ધોડીને અહીંયા જ આવે, ધોડીને અહીંયા જ આવે. મારા બાપ વહી જાય ને સેટો હે એકતા બાબા બીક લાગે નહીં ધોળેમાં તો કરવું કામ, ભૂગી ન હગીએ આપણે, જોઈ લ્યો. હે હીર રામ જાણે આ સાઈડનો બોરડી બાજુનો હોય કે આની કોરનો ક્યાંય નો હોય, પણ ધોડીને અહીંયા જ આવે કાં હોય. હે વયો જા ઉની કોર સેટો સેટો રસ્તા માથે વયો જા. મિત્રો આ હાંડિયો જવાનું નામ નથી લેતો, મને થોડીક ડરે લાગે. હાલો આપણે પાણો મારીને ટ્રાય કરીએ સેટો ભગાડવાની. હી હેર હે મારા બાપ વયો જા, માથે રાડું નાખે મારી માં. વહી જા જા સેટો રે ઓલી બાજુ. હે મિત્રો કોમેન્ટ આવી હતી કે આ ધજા દેખાય તો મંદિર કીવાનું છે, તો અહીં મંદિર છે મામાદેવનું ને નાગબાઈમાનું. મેં કીધું હાલો કોમેન્ટનો જવાબ દઈ દઈએ, ફેરા ફેર ધજા દેખાય ને તો જોઈ લ્યો. આપણા મેળનભાઈએ ધજા નાખી હમણાં નવી, એમાં કંઈ ઘટે જ નહીં. હાંડિયા વયો જા તું છે. મિત્રો કોકનો ઘર ઘર આવજો, બાદલ હે, ડંકો છે, જોઈ લ્યો મિત્રો. એ ત્યાં ખાવા માંડ્યો, શું કરવાનું હવે? જોઈ લ્યો મિત્રો, માન મોકલ્યો તો આમ વયો ગયો. હે સેટો હાલ હે હગી જા. અને મિત્રો ધીરુભાઈનો તબેલો જોઈ શકો છો તમે, જરિયા ડોબા બધાય ભડકે હો હાંડિયાથી એકો એક જોઈ લ્યો. મારો મોરલો અહીં ઊભીને ખાય. હાલો મિત્રો, તો આપણે છે ને હાંડિયાને આંકતા આંકતા પૂગી ગયા દેવા મામાને ઘેર. ના જોઈ લ્યો, દેવા મામાનું નવું ઘર છે. પછી આ ગોદામ બનાવે એટલે ગોદામનું કામ અટાણે રોકાઈ ગયેલું પડ્યું, મકાનનું કામ ચાલુ છે બરોબર. પછી જોઈ લ્યો મિત્રો, હું છે ને અટાણે કામ કરવા એ ખબર છે, અમે એક દી બ્લોગ બનાવ્યો તો તમે કદાચ જોયો હોય તો, ન જોયો હોય તો જોઈ આવજો બરોબર. આગળનો છે. હું છે ને મટુકા લીંબુ લેવા આવી, અહીં લીમડામાં જોઈ લ્યો એટલા બધા મટુકા લીંબુ છે કે એની વાત જવા દ્યો, એટલા બધા દેખાતા નથ, દુનિયાના છે જોઈ લ્યો.
હેઠા એટલા ખૈરા જોઈ લ્યો કેમ બાકી હેઠા ખરી ગલશે ને જો હજી મને અપડી દે છોકરીયું. એટલે હાલો લીંબુ લઈ જાય ને બનાવીએ લીંબુ શરબત. ને નીતિને આવ્યો આજ તાવ, તો પીવરાવીએ લીંબુ શરબત તો કંઈક એનર્જી આવી જાય. હું એક બાટલા જેટલું ગણ કરે ને આ જોઈ લે લીંબુ ખેરે મંજુ. આ હે ને ખિલાહરીનો વાહણો બનાવ્યો સ્પેશિયલ, એમાં કંઈ ઘટે જ નહીં. ને આ જોઈ લ્યો દેવા માવાનો બગીચો, આખો એનો બગીચો હે. અહીં આંબાની વાવ્યું, પછી અહીં ઢોરનો ભૂકો ભૂકો કંઈક ઢાકલ છે, આપણે કંઈ ખબર છે ને આપણે આવતા ન હોય. એટલે આ એના મકાન છે, નવા નવા બને બની જાય પછી આપણે વ્લોગ બનાવીશું. આવું બધું છે કંઈક મિત્રો. હાલો તો આપણે લીંબુ અપડી લઈએ હવે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં. અટાણે વાગ્યા મિત્રો બાર ને આજ છે રવિવાર, તો પોરબંદર એટલી રવિવારી ભરાય કે તમે એની વાત જ જવા દો. અટાણે એક રાઈટ નથી ને એટલી જ ખામી છે અને નકરું માણસ જ માણસ છે. અને આ છે ને પર્સ લેવો તો પર્સ નો જો તમે આ ઢગલો એવડો બધો પડ્યો. તો હવે હું પર્સ ગોતું ને આમાં જો આપણે પર્સ ને જ લીધા હો. આ પર્સ ક્યાં ગયા? જો મિત્રો, આમાં પર્સ ને એવું જ છે આપણે. અને મેં કોઈ દી એમ કે આમ રવિવારી તો ભરાય, દર રવિવારે હોય અઠવાડિયે ને અઠવાડિયે, પણ હું કોઈ દી રવિવારીમાં આવી નથી. હું પહેલી વાર રવિવારીમાં આવી અને એટલા માણસ હે કે તમે મેરો જોઈ લ્યો પોરબંદરનો, એટલો માણસ હે. અને મિત્રો રૂપિયાથી માંડીને પાંચ રૂપિયા ને દસ રૂપિયા ને પચાસ રૂપિયા ને સો રૂપિયા, એટલું બધું સસ્તું છે. તો બહારથી કોઈ પણ મજૂર માણસો કોઈ કામ કરવા આવ્યા હોય આમ એમપી ધારા થાકે, તો તમે જરૂરથી અહીંયા રવિવારીમાં આવજો, એટલે એ લોકોને ફાયદો થાય, જરૂર ફાયદો થાય. એક અહીંયા રાઈટ નથી ને એટલી જ ખામી છે. જો તમે દેખાડો બધીને. એ પણ પાછી પોરબંદર સોપાટીએ ગુજરી. જો તમે મિત્રો, માણસ જ માણસ છે હો, ને માણસ લેહે એટલું બહુ બહુ માણસ લે. હા તો મિત્રો અહીં બહારની વસ્તુ બહુ મળે, તમે જોવો. વીઆઈપી કઈ નો ઘટે હો મિત્રો, જો તમે વીઆઈપી જો મિત્રો.
આપણે મિત્રો આના હારું સ્પેશિયલ ધક્કો ખાધો. આ તો જો ઘટે કઈ, આ જાય ને જિંદગી જાય પણ આનો જાય. દહ કર્યા, વી વાળાના દહ કર્યા. ટોપ આવી ગયા દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયામાં.
તો મિત્રો હવે આપણે આવતા રહ્યા મટુકી લીંબુ લઈને દેવા મામા ત્યાંથી ને મારી માએ કીધું હું સાયર વાઢવા જાવ કે મારી વાહે તું આવી જઈ કે આપણે બે એક એક ભારી વાઢ લે હું માં દીકરી બે. ને નીતિનભાઈને તાવ આવ્યો જોઈ લ્યો તમે, હું તો માથે ઓઢીને. હવે એટલે કામની જવાબદારી આપણી છે ઢોરની બધી. તો હાલો હવે જઈએ. અને આ વિડીયો પછી મારી મમ્મીની તો તમને આમાં મુલાકાત મેં કરાવી નથી મિત્રો, એટલે મારી મમ્મી ગઈકાલે ગયા હતા પોરબંદર સ્પેશિયલ રવિવારી જોવા માટે, તો ત્યાં ઈ ને કપિલભાઈ ગયા હતા તો વિડીયો ઉતારી આવ્યા, તો જરૂરથી જોઈ લેજો રવિવારી અમારી પોરબંદરની કેવી ભરાય, બરોબર. અને હાલો મિત્રો, હાલો આજનો વિડીયો પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો બધાય.